જોવો જી દ્રષ્ટિબેન, તમે મળ્યા ને કરવા વાટા પ્લાસ્ટર ને પુટીન બધુંય.
એ ભાઈ, આ કઈ કડિયા કામ નથી કરતી, આ બેનને ફેસ પેક લગાવું છું.
એવું છે તે કયો ને બાપા, તે ઓફર બોફર કાંઈ છે તમારા બાઈનું હોતન લેતા આવું.
ઓફર તો હોય જ ને. અહીંયા તમને આઈબ્રો તદ્દન free, hand and leg wax 100 રૂપિયામાં, ફેશિયલ 200 રૂપિયામાં અને હેર સ્પા 299માં. એ સિવાય પણ તમને ઘણી બધી ઓફરો મળી જશે, તો લઈ આવો મારા ભાભીને.
ઓહો, આવી જોરદાર ઓફર છે. કાંઈ વાંધો નહીં, તમારા ભાભીને ગોતીને પછી આવું, બરોબર? હજી લગ્નની ઈચ્છા મારા, સમજ્યા તમે? જો બેનું, હું તો તમારા ભાભીને ગોતવા વયો ગયો છું, પણ તમે પહોંચી જાજો શ્રીજી મેકઓવરમાં, આપણે મોટા વરાછામાં શાંતિ નિકેતન ફ્લોરામાં. અરે, મેનિક્યોર પેડિક્યોર 699માં અને એની સિવાય સ્પેશિયલ ઓફર, નેનોપ્લાસ્ટિયા 3499, પ્રોટીન ટ્રીટમેન્ટ 2799, માઇક્રોલેમિનેટ 4999, પરમિનન્ટ સ્પા 2399 અને આ બધી સર્વિસ સાથે શેમ્પુ પ્લસ માસ્ક તો એકદમ ફ્રી મળી જશે. અને અહીંયા હાઇલાઇટ 499 રૂપિયામાં કરી આપવામાં આવશે અને સાઇડર 999, બ્રાઇડલ 9999માં તૈયાર કરી આપવામાં આવશે. એમાંય જો સમૂહ લગ્નમાં મેરેજ હોય તો 50% ઓફ. બાકી સ્કિન કેરની ટોટલ પ્રોડક્ટ બેસ્ટ પ્રાઇસમાં મળી જશે, તો પહોંચી જાજો બેનું. પણ હા, અપોઇન્ટમેન્ટ લઈને જવા વિનંતી.